અલે હમણે કોઈ મરઘો હાથમાં નહીં આવ્યો ભાઈ. કોકને બાટલી ઉતારવું પડશે, પાંચ દસ હજારનું તો કોકનું કરવું પડશે, નકર ચાલશે નહીં હો ભાઈ. કોઈ બંદો મળી જાય તો હાથમાં આવી જાય તો તો સારું. લે હા,
હા, ખાઈને આવ્યો. આ બોકડે બેહવા દેવા શાંતિથી, થોડો આરામ થઈ જાય, બે કોમ થઈ જાય આપણું. એટલે ફોન ફેદવા દે હેડતા.
અને આ કોક બે તો હા હો ભાઈ.
ઓ લાલા, અરે તું તો ઘણા દાડા દેખો ને લે.
હા મોહન છો ભાઈ. અલે આજે જ આવ્યો ભાઈ.
અમદાવાદ રહે નહીં તું તો?
હા, અમદાવાદ પણ આજ ઘેર આવ્યો.
એવું હોય?
હા
નોકરી ધંધો જેવો ચાલે જાય?
હા, અમારે તો ચાલે જાય. તમારે શું ચાલે?
બસ આ જો મજા, નોકરી જઈએ ને આવીએ ઘેર.
એવું?
તાણ ચમ યાર
અરે બુડા નોકરી કરાય, એક મસ્ત નોકરી બતાવું, જવું હોય તો
બધા અમે જતા રહીએ.
જવું પડશે હો.
હા, જઈએ જઈએ,
પણ પાંચ હજાર થાય
ભલે પાંચ હજાર થતા યાર, પાંચના દસ હજાર ચમ થતા નહીં, પણ નોકરી.
હાલશે?
હા
સારું તાન, કાલ સવારમાં પાંચ હજાર રોકડા જોઈ પણ
હા, કાલ હવારે હવારે માલ દો વહેલા બુડા, હું વાત કરે.
અમેરિકા મોકલો, અમેરિકા વિઝા વગર.
હા, તે અમેરિકા જઈએ. હા, બે નંબરમાં.
સાચું કહું, બે નંબર નહીં. આ લાલો બોલે ને એટલે બે બે નંબર નહીં કહેવાનું, ખબરી જાય પાહું.
હા, એવું
હા હા, હું ડાયરેક્ટ મોકલે, ડાયરેક્ટ
હું વાંધો હતો, ડાયરેક્ટ જતા નહીં
જવું પડશે ભાઈ. ભાઈ કે મને આ ગોમ ગોમડું છોડ્યા વગર નહીં ચાલતું તો એ નહીં ચાલે.
જય ના યાર ભાઈ, જ્યાં પછી તો કર્યા વગર છૂટકો નહીં ભાઈ યાર.
હા, જવું પડશે. તો પાંચ હજાર પહેલાં જોઈશું ફાઇનલ.
હા, જઈએ તો. હા, કાલ સવારે મળી જાય ફાઈનલ.
સારું, તાર નંબર આલો તમારું. પણ ફોન હું ચાર્જિંગમાં મૂકીને આવ્યો યાર.
હા ભાઈ, તમારો નંબર તો મને નાખી દો, નાખી દો.
હા, મારો નંબર નાખી દઉં, સવારે ફોન કરવો પડશે ભાઈ.
હા, ફોન કરે હું.
સારું, ડાયરેક્ટ અમેરિકા, અમેરિકા ઓસ્ટ્રેલિયા, તમારે જોવા જવું હોય મોકલી દઉં.
હા, એવું તો.
વિદેશ જ હો, પણ આપણે આટલામાં નહીં, વિદેશ.
હા, વિદેશ વિદેશ.
સાચી વાત છે.
તો હું જો ખોટું કીધું યાર?
એ નહીં, આ તો તમને મજાક લાગતી હોય તો.
ના યાર, મજાક નહીં યાર. તમે અમદાવાદ રહેતા ને એવું કરતા હોય તો પછી અમારે તો પછી
સારું, આમાં નંબર નાખી દીધો, લ્યો બરાબર.
બરાબર. હું યાદ કરી દઉં. હું
નંબર નાખી દીધો, તારે એડ કરો તો એડ કર અને જે કરવું એ કર, બરાબર?
ના યાદ કરી લો, એમાં કોકદા કોમમાં આવો છો.
હા, તારે જે કરવું એ કરી દે.
બરાબર.
અને કાલે જ એક જણે યુએસ મોકલ્યો અને બે અમેરિકા મોકલ્યા.
એવું એવું?
આ તો તું ભાઈ બને ને ખાસ મારો લંગોટીયો યાર, એટલે તારા પાંચ હજારમાં પટાવ્યું.
હા હા,
અને આ વાત કોઈ કરવાની નહીં ભાઈ હો.
તે આને ડિસ્કાઉન્ટ ચાલુ
ડિસ્કાઉન્ટ તારા માટે, બીજા કોઈના માટે નહીં.
એવું? મારે મને નવાઈ લાગે લે.
અને બીજાને તો પાંચ પાંચ લાખ રૂપિયા લઉં હું.
એવું
આ તો તું ભાઈ બને એટલે પાંચમાં પતાવ્યું.
ભાઈબંધની એટલી શરમ બેઠી, વાત સમજ્યો.
હા, સમજ્યો, આવું સમજ્યો, આવું.
હા, આટલો આટલો ચોટી આવી યાર.
આટલા વાત મગજમાં પેટી ચોટી આવી ને પાછલા મધ્ય મગજમાં આવી ને આવી જ જાય.
હું તાણ પાછળ પાછળ આઈ આઈ
આયરો લાલો રહ્યો ને એ બધાના મગજમાં વાતો લાવે.
તો મારા ભાઈબંધ ખાસ ખરો હતો.
તાન બુડા
ભાઈબંધ ભાઈબંધ કોમમાં આવ્યો ખરો કોક દાડો?
ભાઈ બંધ તો વાત હાચી, પણ તારી વાત અરે પૂરી પાકી પાકી.
પાકી પાકી.
કાલ હવારમ નહીં પણ બીજા દા ને તું અમેરિકાનું પેલું ઠેલું ભરાય ને ડાયરેક્ટ બેસી
બરાબર.
બોલે એટલે ફાઇનલ હોય આપણે.
તો સવારે વહેલા હું તમને ફોન કરી દે, પૈસા આપી દે.
સવારે તો હું ઊંઘેલો હોય, મારે ચલો કોમ હોય તો હું બે વાગ્યા સુધી જાગું. ચેટલાના ફોન મારે ચેટલાના ફોન આવી ખબર હે?
એટલે હું જે હા
ચેટલાના એટલે બે વાગ્યા સુધી હું જાગતો હોય અને સવારે હું દસ વાગે ઉઠે બરાબર, પછી દસ વાગે પછી મને રિંગ કરજો એટલે હું.
બરાબર. લાલા લે તાન તમે તું બે, હું જાઉં તાણ. પૈસાની પૈસાની સગવડ કરીને સવારે આવી જાઉં તાણ.
હા કંઈ વાંધો નહીં, કાલ સવારે સાડા દસે ફાઇનલ હો.
સાડા દસ ફાઇનલ ફાઇનલ.
નક હું બીજો કેસ, મારે તો કેસ સેવા ચેટલાય હોય.
એવું
હા નક હું બીજો પછી તમારી જઈ વાત, પછી ગાંઠ આવે તો બાર મહિને કે બે વર્ષે આ કહી દીધું.
ના ના, હું તો હવા સાડા નવે હું તો આવી જઈએ તારા ગયા ઠેઠ.
સારું તાન, હા હા વાંધો નહીં.
લે તાન હું જાઉં. હા
હા હા અરે કોઈ પાંચસો આ લેવા નહીં અને ત્યાં પાંચ હજારમાં બાટલીમાં ઉતારી દીધા. અલે આ તો લાલો ફેંકું, એમાં ખબર નહીં હજુ. લે લાલા આપણે ઘેર ઊંઘ્યા ભેગા થઈ ગયા, તો બધી વાતો.
એટલે હું લાલાને તો કહીને આવ્યો હું કે પાંચ હજાર રૂપિયા સવારે આપી દે, મારા પાસે તો રૂપિયો નહીં હારો, એને આપવા છે હતી.
હો મોહન, તો જી આવી યાર.
હવે સંજય, એટલે એક જણા જોડે ભાઈબંધ જોડે બેઠો હતો યાર, પૈસા પડે
એવું હ? પૈસા તો પડે, હું હતું કોમ કે પૈસા ચાલુ કોમ કે
પાંચ હજાર રૂપિયા જોવું યાર. કોમ હું પછી તને કહીએ થઈ જાય પછી
અત્યારે કેવું પડે યાર.
ને યાર ફસાઈ ગયેલો યાર, કોમ થઈ જાય ને મારે બહુ થઈ ગયું.
પૈસા તો હું હાલ જ હાલ દઉં, પણ તું કોમ કે.
તારા પોત ને પોતના હું દસ આપી દઈ તને, મારે કોમ થઈ જાય એટલે.
એવું હ?
હા પણ તું મને હાલે.
હાલ દઉં હેતા લે. અરે પાંચ હજાર હો.
હા પોચ હાલે ને પોતના હું તને દસ કરીને હાલે, મારે કોમ થાય એટલે.
અરે તા હા હા.
એટલે પૈસાની હારી સગવડ તો થઈ ગઈ હો. હવે પેલા લાલાને ભેગું થવું પડશે સારું કે મારા તો એના પાસે તો કેસ વધારે હો અને અમેરિકા મોકલવાના તો મારો નંબર નહીં આવે પછી. લાઈને તમે બોકડે જઈને ફોન જ કરવા દે મને હવે. યાર તમે પેલા બોકડે જઈને બેહવા દે મને તો, અને પછી લાલાને ફોન કરું હું તો. એક તો થાકે લાગે હેડી હેડીને. હા મળે તો ખરો, નંબર તો ઉપર હે ને, લાગે તો ખરા. હા લાલા, હું જો જાગા લ્યા, જાગી રહ્યો તો આપણે પેલા બોકડે બેઠા હતા ને ઈ કણ હે, તમે પૈસાની સગવડ થઈ જઈએ. પૈસા પછી આપણે ગોઠવ પડ દઈ પછી હો. હા મૂકું તું જલ્દી.
વધુ સહેન કોમ થઈ જાય સારું આપણું.
ઓ તારી, એટલે ઓણે ચો ખટકો રાખ્યો પાંચ હજારનો? આજ તો ઓન ફોર્મ લઈ જ લેવું હેડો. હા મોહન ભાઈ, કેવું હ?
તો લાલા બસ આ બેઠા બસ ખટકો જ રાખવો પડે ને યાર, પાડ દીધો યાર.
તું તો જબર ખટકો રાખ્યો, હાલ હાલ પાંચ પાંચ હજારનો મેળ પાડી દીધો.
હું દા દેજો પેલા પૈસા પકડજો.
એવું? હા હા, એટલે એ કરકતી કરકતી જ લાવે.
કર કરતી કરતા કરતી જ લાવી લે કર લે.
ના તો હું ગણી લઉં, તું કે ટેન્શન લે
ને ચાલ મેળ આવશે
નહીં ગણવા. તારમાં તાર ઉપર મારો પૂરેપૂરો વિશ્વાસ છે, બરાબર?
ને જવાન મેળ ચાલ આવશે હવે.
જવાનું હજુ હું કાલ કાગળિયો કરું ને એટલે પોચ દાડામાં ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
હા બધા ફાઇનલ એમ ને
બુડા, તું અત્યારે હે ને ઘેર જઈને ને સપનો જોવાનું ચાલુ જ કરી દે કે હું અમેરિકામાં જ છું.
એવું એવું હા તો તો વિચાર
હા હા, અને ડાયરેક્ટ વિમાન વિમાન ડાયરેક્ટ અમેરિકા.
વિમાન હા અમે તો વિમાન જોઈએ નહીં, ઠેલો તો પડે હે.
અને ઠેલો પડ્યો? હા, ઠેલો બેલો તૈયાર કરી દેજે. લુગડો ના હોય ને તો લાવી દેજે.
એટલે લુગડો તો કેટલો બધો પડે યાર.
એને નવો જોવી મેહોણા જજે કાલ અને જોડી લાવી દે તું, પાંચ છ જોડી.
સારું સારું સારું
ઓકે, તું ડાયરેક્ટ અમેરિકા મોકલી જ દેવો તને પાંચ દિવસમાં.
એવું પાંચ દિવસમાં સારું કહેવાય લે.
હા હા, આ લાલો બોલે એટલે ફાઇનલ જ હોય.
હા
હા, તાર મારે થોડા બીજા કઠલા બાકી ને એટલે હું જાઉં.
હા તમારો કટલા બહુ હશે ને પાહા,
કઠલા તો જબરજસ્ત ચાલુ અત્યારે, જબરજસ્ત.
આખો દાડો કટલા જ કરતા છે ને તો.
આજ હું વૈકન ને થોડું કોમ હતું હોય મેહોણા, એટલે આવ્યો તો, એટલે હું ઘેર ઓટો મારી આવવા દે.
હમ
એટલે આજ ઘેર આવ્યો, કાલ અમદાવાદ પાછું જવાનું મારે, એટલે કાલ હજી હું જવાનું, એટલે કાલ તારો કટલો પૂરો, બરાબર?
એટલે મને મારા મનમાં ચમ ઉતાવળ કરી ખબર? કોને જશે ને અમદાવાદ તો બાર બાર છ મહિને જ પાછા આવશે, એના કરતા તમે ઉતાવળ રાખી એટલે ઉતાવળ કરી નાખી મેં.
હા હા, તે સારું કર્યું. સારું, તાર હું જઉં ભાઈ હો.
હા
સારું, કાલે સવારે મળું તાર, બરાબર?
હા સારું સારું.
સારું યાર, જબરું કોમ થઈ ગયું પાંચ હજારનું ભાઈ. લાલા, આ તો હું જબરી આવશે.
હજુ હાલ ખાધું પણ મેં એ જેમ બોકડો બેસ્યું.
મેં અભી હાલ જ ખાઈને આવ્યો. હા, પછી ગેમ ચાલુ કરીએ આપણે.
હા, એટલે મોહન હું કર્યું હતું
અલ્યા બેઠો યાર.
અમે આટલા ગેમ રમવા આવ્યા હતા.
એવું એવું હે?
ગેમ બાય અમે અમુક આ રોજનો અડ્ડો અમારો હોય.
તે તું ચમ મારા ઘરે બેહી રહ્યો એટલે?
અલ્યા એક કટલો પટાવ્યો યાર, એક જણા અમેરિકા લઈ જાય પાંચ હજારમાં.
હલો, પાંચ હજારમાં
તે મને લઈ ગયો.
હા પાંચ હજારમાં તમારે જવું બે?
વાત કરી
હા,
કે થઈ જા સારું કે તે ફોન બોન નહીં કરતો તા.
કટલો થઈ જશે. સાચું કહું. ફોન તો હાલ હાલ નહીં કરું હું હે ને, પછી કરીએ ફોન. કાલ બાલ તમે ફોન કરીને વાત કરાય, બરાબર?
હા હા હા, નહીં બે હું.
લે રાકા લે તો હું તો જઉં તાણ. ના બસ હો.
હા જતા. હા, એટલે અર્જુન અમેરિકા જવાનું મોકો મળે પાંચ હજારમાં તો તારી આ ફ્રી ફાયર મેલો અને ભરાઈ ગયા હું આમાં તો હાલ જ જવું.
જતા જ રહીએ. હવે હે જતા રહીએ. હવે હાલ જ જઈએ.
હાલે પૈસા કઠો કરી નાખી.
પૈસા ગટલો કરી નાખે ને.
અને હજુ પૈસાનો કઠો કરવો પડશે સારું.
અલ્યા શાની વાત ચાલે?
હા, ભણા કેવું કે
બોલો બોલો, ચમ ઉતર ઉતર હેડે બે જણા?
કેવું? હા, એટલે આ પેલો મોહનનો ભાઈબંધ રહ્યો ને, એ અમેરિકા લઈ જાય પાંચ હજારમાં.
હા, અલ્યા પાંચ હજારમાં કોઈ લઈ જાય લે?
એટલે યાર એ કહેતો હતો મને, આ મોહન આપણો આપણા જોઈ રહ્યા રહ્યો.
કયો મોહન?
ઇન ભાઈ પણ
આપણા
હા, એ ભાઈબંધ હે ને ચોક અમદાવાદ
અમદાવાદ વાળો ઇન ભાઈ પણ.
અમદાવાદ વાળો?
રે. હા
મારે મળવું પડશે મોહનને,
હા, હેડ આપણે તો આપણો ધંધો કરીએ.
મારે મોહનને ફોન કરવો પડશે. આ પેલા બે જણા મોકલ્યા છે તે યાર. ભાઈ હું ફોન કરજો એને પેલા. હલો, અલે મોહન, અલે કેટલો હતો? અલે હું તારી બાજુમાં આવ્યો તો ભાઈ. અલે મળવું હતું પગ, તમે અમેરિકા જવાના હો લે. એક દોરનું તું પણ મળતો ખરા પેલા. હા યાર મળું.
લે સુરાનો ફોન આવ્યો છે કે શું કોમ હતું શી કરીને એને મળવા દે. ઓ સુરા, શું કોમ હતું કે?
હા મોહન, અલ્યા પેલા બે જણા શું અનુ આ રીતે પેલા રાકાન ને અર્જુન ને બેના.
લે બેન વાત કરીએ છીએ બે ને હોય. એટલે એ યુવાન મેં એમ કીધું તું કે લે એક ભાઈબંધ આપણે પેલો લાલો નહીં,
હા, ઓહો પેલો લાલો.
હા તે કહો લે અમેરિકા લઈ જાય તે પાંચ હજાર રૂપિયા કે હ.
અરે પાંચ હજારમાં જાય લે કોઈ? તમે પચાસ લાખમાં ના લઈ જાય, એટલે પાંચ હજારમાં ચમ તે ના લઈ જાય એમ કહું.
અલે પણ મને એના પર વિશ્વાસ આવી ગયો તો યાર.
એટલે વિશ્વાસ આવ્યો તું આમાં ફોન કરજો, એનો ફોને નહીં લાગે તારે.
બોલે તને લગાવીએ જોઈએ તને ટાઈમ મારી હેડ તને આખા.
હા લગાવી દઉં,
વાત સાચી સુરા, ફોન લાગતો નહીં યાર.
નહીં લાગતો ને ફોન.
ના
એ અમદાવાદથી આવો એકમ ફરવા અને પછી થોડા દાર રહે ને અને કોકનું કરીને જતો રહે.
હા
આમાં જો હવારે જોવાય નહીં મળતા ને, વહેલા વહેલા ઉઠીને આવી ગયો છે ભાઈ.
તાપા નંબર હ
મારા પાસે નંબર એવા તો એમના જેટલા ફોન આવેલા પણ એ તો જો લાગતો જ નહીં હોય ને. જો તું હાલ જોજો.
તું જોજે મારામાં મને આલેલો ને તારામાં આલેલો ફેર ફરક પડે.
હા તું જો ખાલી જો લાગે છે
વાત સાચી છે સુરા.
ના લાગે ને એ કરીને આવી ગયો તારું.
અરે મેં તો પાહા
એ લાલો તો લાખો એક નંબરનું ફેંકું મોણ હ.
અને મેં તો પાહા ઉછીના લીધા સંજય પૈસા યાર.
પતિ તાન તમારું કરી નાખ્યું.
તો મારે તો મજૂરી વધારે કરવાની થઈ ને યાર.
મજૂરી તો કરવી પડશે ને આમાં તાન, આ રીતના ભોરવે ના જવાય.
એટલે શું કરે તાણી યાર.
પણ તને ખબર તો પડી જોઈએ ને થોડી તો.
હવે લે તા હવે ફેર મજૂરી કરીને હવે પૈસા પેદા કરીશું તાણ.
કરજો પેદા, અને આવું કદી કોઈ છેતરાતો નહીં બુડા.
લે તા હું તો ઘેર જાઉં. અરે તો હું ઘેર જાઉં તાણ.
હા.